ડિઝાઇન કેવી હે ખાલી જોજો.
જો બહુ મસ્ત ડિઝાઇન.
કલર એક જ આવશે. મસ્ત પાલવ બનાને.
તો જો આનો પાલવ જો, બહુ મસ્ત સાડીઓ.
તો હાય ફ્રેન્ડ્સ, જય માતાજી, કેમ છો તમે બધા? મજામાં જશો? તો ફરી આવી ગયા આપણા નવી વિડીયો લઈને, નવી ડિઝાઇન લઈને. તો આજની સાડીઓ રહેશે ડેલી વેરમાં તમે પહેરી શકો એવી, એકદમ સોફ્ટ ફેબ્રિકમાં. તો ચલો બતાવી દઈએ.
હા, બધા જાય. તો આજે સોફ્ટ ફેબ્રિકમાં સાડીઓ બતાવવાની છે. બધી અલગ અલગ રેન્જમાં અલગ અલગ સાડીઓ આવવાના, પણ આ સોફ્ટ ફેબ્રિકમાં આવશે. બહુ મસ્ત ફેબ્રિક આવવાનું. તમે એકવાર પહેરશો તો પછી બીજી વાર ઓર્ડર કરશો Riddhi Trending સાડીમાંથી, કેમ કે આ બધી ફેબ્રિકની સાડીઓ ભાગ્યે જ મળે, કેમ કે મોટા શોરૂમ હોય એવી એ જ જગ્યાઓમાં મળે તમને.
જો ડિઝાઇન કેવી હે ખાલી જોજો.
જો બહુ મસ્ત ડિઝાઇન.
કલર એક જ આવશે. 850 આની પ્રાઇસ રહેશે. શિપિંગ ચાર્જ તમારે અલગથી આપવાનો રહેશે. જો
તો દેખો, બહુ મસ્ત ડિઝાઇન.
ફટોફટ ઓર્ડર કરજો, લિમિટેડ સ્ટોક હોય બધામાં, કેમ કે રોજ નવી સાડીઓ આવે એટલે એકની એક સાડી તો અમે લાવી ના શકીએ. આનો બ્લાઉઝ જુઓ કેટલો કલરફુલ.
તો દેખો, બહુ મસ્ત સાડી છે. તો ફટોફટ ઓર્ડર કરી લેજો સ્ક્રીનશોટ લઈને. આમાં એક જ કલર આવે અને એનું ફેબ્રિક કેવું રહેશે કહી દે ને એકવાર.
હા, એક જ કલર આવશે એમાં. ફેબ્રિક એકદમ સોફ્ટ રહેશે, પ્યોર જોર્જેટ આવશે જે આપણા.
એકદમ હેવી ફેબ્રિક આવશે આનું.
હા
જે તમે પેલી 500 વાળી દેખી, 700 વાળી દેખી, એનાથી સૌથી એમ હેવીમાં હેવી ફેબ્રિક આનું રહેશે ને.
હા.
તો ચાલો, એક ડિઝાઇન પતી, હવે બીજી ડિઝાઇન બતાવ તમને. તો ચાલો, બીજી ડિઝાઇન બતાય.
તો બીજી ડિઝાઇન આ પણ થોડી એના જેવી જ છે, પણ કલર,
એના જેવી છે પણ ફૂલ થોડા અલગ આવશે ને.
હા,
પણ આમાં કલર મળશે તમને,
કલર એ બે જ આવશે આમાં.
બે જ કલર આવશે આમાં.
હા,
તો દેખો, આ બી બહુ મસ્ત ડિઝાઇન.
જો આનો ફૂલ અલગ, મસ્ત ડિઝાઇન આવે.
નીચેની સાઈડ તો આનું શું કહેવાય? આ જે જગ્યાએ પૂરી ડિઝાઇન આવે એના, અહીંયા ડિઝાઇન આવે એને શું કહેવાય?
હા, શું કહેવાય મને નહીં ખબર શું કહેવાય.
જો પગ સાઈડ જે નીચેની સાઈડ ડિઝાઇન આવે ને એ હે ને, પાટલીના નીચે.
હા, અને હા છે એનો બ્લાઉઝ આખો ફૂલવાળો ગુલાબ.
તો દેખો, આ રહ્યો એનો પહેલો કલર અને બીજો કલર Riddhi તમને બતાવો. બીજો કલર કેવો હો? તો દેખો, બે કલર આવશે આમાં, થોડો નજીકથી.
તો આનો બીજો કલર, બે કલર, આ એક મહેંદી કલર અને એક નેવી બ્લુ.
તો દેખો, બે કલર હા. તો ચલો, હવે આ બે કલર સાઈડમાં મૂકીને હવે તમને ત્રીજી ડિઝાઇન બતાવો. ત્રણ જ ડિઝાઇન કે વધારે લીધી?
આજે તો 6-7 ડિઝાઇન, 6-7 ડિઝાઇન આજે.
હા, હવે મને લાગ્યું પાંચ જ છે. તો જો,
પછી અમુક ડિઝાઇન રહી જાય કસ્ટમરને બતાવવાની, એટલે
તો દેખો, આજે બધી ડિઝાઇન લઈ લીધી Riddhi ડેલી વેરમાં. આ કઈ વધારે યુનિક લાગો Riddhi, આજે પહેલાં બતાવી એના કરતી.
એટલે બધું યુનિક જ આવે.
જો, એકદમ આમ વેટલેસ કાપડ, જાણે પહેરી જ ના હોય ને સાડી, મસ્ત.
તો જો, બહુ મસ્ત ફેબ્રિક પ્લસ ડિઝાઇન જો. એકવાર ખાલી ટ્રાય કરજો, ખાલી મંગાવી તમે ફેબ્રિક જોજો ખાલી, નહીં.
એકવાર ટ્રાય કરજો. અને એનો બ્લાઉઝ પીસ જો.
આ એનો બ્લાઉઝ પીસ.
આમાં બે જ કલર આવશે.
બે જ કલર આવશે આમાં બી. તો દેખો, આ નીચે કલર દેખાતો છે ને આ બીજો. તો જોઈ લો, આવો કલર રહેશે બીજો. તો ચલો, હવે બતાવી દે. ત્રણ ડિઝાઇન થઈ ને?
હા.
તો ચોથી ડિઝાઇન બતાવી દે.
આ ડિઝાઇન જોજો ને.
તો જોઈ લો આની ડિઝાઇન તમે.
એકદમ યુનિક જ છે. જો, આ સાડી 800 રૂપિયાવાળી છે, શિપિંગ ચાર્જ અલગ રહેશે તમારે.
તો દેખો, પેલી જે પહેલાં બતાવી 850 વાળી હતી ને?
હા, પહેલાં બતાવીએ 850 વાળી હતી, આ 800 વાળી, બે ફેબ્રિક.
અને આ બી સારું જ ફેબ્રિક. હા, એટલે એવું નહીં ખરાબ, આ બી બહુ મસ્ત ફેબ્રિક. સૌથી વધારે સેલિંગ આ ફેબ્રિકની થાય. પેલું એનાથી થોડું પ્રીમિયમ આવે. આના કલર બતાવી દીધી. કલર આમાં?
આમાં ચાર કલર.
તો આમાં ચાર કલર. તો દેખો, પેલો નીચે તમને દેખાતો છે, આ બીજો કલર. આ જોઈ લો, આ બીજો કલર.
આ ત્રીજો.
અરે, સેમ જ લાગે આ તો બે.
સેમ જ છે.
સેમ જ આવી ગયા. ત્રણ જ કલર આ.
આ તો કાઢી નાખીએ.
હા.
ખબર નહીં, આ એક બાંધામાં ચાર હતા.
તો જો,
આ ત્રણ કલર આમાં જોઈ લો.
આ ત્રણ કલર તમને દેખાઈ રહ્યા છે. આ ત્રણ કલરમાંથી જે ગમે એ ફટોફટ ઓર્ડર કરી નાખજો. બધા મસ્ત કલર. આ બધા એવું જે ઓપન કરે એ સાડીઓનો ઓર્ડર કરે ખાસ કરી, હે ને?
એવું ના હોય કે સારો હજી ઉપર કરે.
પણ બીજા બધા કલર સારા હોય તો એ બી તમે એની ડિઝાઇન સેમ આવશે, અંદર બી મસ્ત આવશે.
આ પાછી આવી 850 વાળી.
તો હવે દેખો, જે પહેલાં તમને બતાવી તો બે જોડે બતાવવાની હતી પહેલાં પહેલાં.
અરે, મને લાગી બધી એ જ છે, પણ આનું નામ અલગ પેલું એટલે.
તો જુઓ, અરે
સન
પહેલેથી બધા પાલો બતાવે પહેલાં. તો જો, આનો પાલો જો, બહુ મસ્ત સાડીઓ, બહુ મસ્ત ડિઝાઇન બી છે અને ફેબ્રિક તો તમને કીધું પહેલાં કે પ્રીમિયમ ફેબ્રિક આનું.
મસ્ત પાલો બનાવે ને. 850 વાળી આ.
તમે એકવાર આ સાડી મંગાવશો એટલે પછી તમે બીજી વાર બ્લાઉઝ જુઓ.
બ્લાઉઝ જો, પછી આખી સાડીમાં ડિઝાઇન અને આ બ્લાઉઝ પીસમાં આવે.
બહુ મસ્ત સાડી હો હારી Riddhi. આના કલર હતા સિંગલ પીસ આવા?
ના ના, આ બે કલર.
તો આ સાડીનો ઓર્ડર તો મને ખબર કે વધારે જ આવશે. આ બી ઓપન કરી દે, એક કામ કર, આમાં કેવું આવે થોડું ખોલીને બતાવીશું, અલગ લાગશે. બીજો કલર બી ઓપન કરીને બતાવી દે તમને, કેમ કે આનું કલર કોમ્બિનેશન કેવું ખબર નહીં પડે. તો દેખો આનો બી પાલવ જુઓ. તો દેખો બધી સાડીઓમાં ઓપન કર્યા પછી બહુ મસ્ત લાગે. દેખો આ બી, એટલે તમે જે લોકો ઓપન કરેલી હોય એ સાડી ઓર્ડર કરતા હોય બધા લોકો.
હા,
તો જોઈ લો, આનો બી બ્લાઉઝ આવશે. દેખો બ્લાઉઝ જુઓ.
બ્લાઉઝ પાલો મસ્ત.
તો આ તો બંને તમને જે ડિઝાઇન હતી એને બંને કલર બતાવી દીધા ઓપન કરી. હજુ કેટલી ડિઝાઇન બાકી રહી Riddhi?
બસ હવે બે જ છે.
હજુ બે ડિઝાઇન. આજ તો બહુ વધારે ડિઝાઇન હતી બતાવી હો.
આપણે તો સ્ટોક જ એટલો આવે ને.
તો એ બધું તમારા ટપ્પુના તકે જ છે. હવે બીજી ડિઝાઇન ઓપન કરીને બતાવ તમને. આ કેટલા વાળી છે?
આ 850, ખાલી પેલી એક જ 800 વાળી હતી, મને લાગ્યું એ પણ 850 વાળી જ છે.
એવું એટલે ભૂલથી આવી ગયા ને, બાકી આજે એક જ ફેબ્રિકમાં બતાવવાની હતી.
હા, બાકી આજે આની જ બતાવવાની. આ જો, આ એનો પાલો આવશે, આખી સાડી ફ્લાવર વાળી.
દેખો બધા જો અલગ અલગ લાગે થોડું ઈઝી. તો દેખો આ રીતેનું આમાં પાલવ આવશે. અને ખાસ કરીને તો બધી લેડીઝો બ્લાઉઝ જ જુઓ.
હા, પાલવ અને બ્લાઉઝ મેન એ જ હોય લેડીઝમાં.
અને અમે ઓનલાઈન જે બી સાડી મોકલીએ એ એકદમ ઓપન કરીને ચેક કરીને મોકલીએ ને, કેમ કે ડેમેજનો પ્રોબ્લેમ ના થાય.
કોઈ બિચારાએ પહેલી વાર ઓર્ડર કર્યું એમ પહેલી જ સાડી ડેમેજ જાય તો એને એવું થાય કે ડેમેજ પીસ પહેલાં જ અમારે ડેમેજ પીસ આવે એમ.
તો ચલો હવે Riddhi આ ડિઝાઇનના કલર બતાવી દે તમને. વિડીયો બંધ થઈ ગઈ હતી વચ્ચેથી. તો બીજો બે આ ત્રણ કલર, કલર બહુ મસ્ત હોય Riddhi આના.
ત્રણ અને એક આ ચાર, ચાર કલર.
તો દેખો આ ચાર કલર. હા. તો આમાંથી તમારે જે કલર જોવો હોય એ ફટોફટ સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપમાં મોકલી દો.
લિમિટેડ સ્ટોક છે, લિમિટેડ.
લિમિટેડ સ્ટોક આમાં બધી સાડીઓમાં લિમિટેડ જ છે, કેમ કે તમે
કેમ કે રોજ નવી આવે એટલે ભાઈ રિપીટ ડિઝાઇન ગમતી નહીં લાગે.
હા, કેમ કે સૌથી પહેલાં જેવું નવું કંઈ ડિઝાઇન આવે એવું અમારા જોડે આવી જાય પહેલાં, પછી બીજા બધા જોડે આવે એટલે અમે એ ડિઝાઇન લાવતા નહીં.
કોપી થઈ જાય ને ભાઈ નહીં લાગે.
સૌથી પહેલાં લાવીએ એટલે થોડું મોંઘું પડે, પણ સૌથી પહેલાં લાવવાનું મતલબ જ અલગ હે ને.
યલો કલર બોલ.
તો હવે લાસ્ટ એન્ડ ફાઇનલ ડિઝાઇન બતાવી દે તમને. ફેબ્રિક જોઈ લેજો તમે, હાથમાં જુઓ ખાલી ફેબ્રિક કેવું લાગે જો.
બહુ મસ્ત ફેબ્રિક હોય. બાકી આ ફેબ્રિકની સાડીઓ અમારી દુકાન ઉપર ઊભી જ નહીં રહેતી.
વાર જ નહીં લાગતી અને વેચાતા. હા, મસ્ત ડિઝાઇન.
હા, એનો બ્લાઉઝ પીસ જોઈ લો.
એનો બ્લાઉઝ.
હવે આના કલર બતાવી દે બધા. તો લાસ્ટ ડિઝાઇન.
આ એ 800 વાળી.
આ 800 રૂપિયા વાળી એમ. તો બે 800 વાળી, બીજી સારી 800 વાળી હે ને.
હા, આ હું વિડીયોમાં ભાવ કહું પણ વોટ્સએપમાં બધાને પૂછવા મેસેજ આવે જ છે, એટલે તમે તાર મોકલી દેજો.
તો દેખો, આ ત્રણ કલર આવી ગયા અને હવે લાસ્ટ કલર તો જોઈ લો.
ચાર કલર હા આમાં.
તો ચાર કલર ઓપન કર્યો અને એના સિવાય રહ્યા. તો ચલો, હવે આ વિડીયો આવી ગયા ડિઝાઇન કરી નાખશું Riddhi. આજ તો બહુ વધારે ડિઝાઇન બતાવી.
હો,
ઓર્ડર કરવો હોય તો શું કરવાનું કહી દે એકવાર.
ઓર્ડર કરવો હોય તો વોટ્સઅપ નંબર આપેલો સ્ક્રીન ઉપર, એ વોટ્સઅપ નંબરમાં જઈને સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપ કરવાનો રહેશે.
તો બસ, જે લોકો ઓર્ડર કરે અમારા પર વિશ્વાસ રાખીશ એ બધા લોકોના.
Thank you so much અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને ઓર્ડર એ કરતા રહેજો. તો આવજો, બાય બાય, ફરી મળીએ નવા વિડીયો જોડે. તો ચલો, જય શ્રી કૃષ્ણ.